તમે બે પાવરે નહીં ગોતતા યાર.
માર તો પેલી માટી લેતો નહીં કામ. તો આમાં મોટો ઘરે જ્ઞાન મતું નહીં અંગાતી.
જીઓ નહીં લે. તો પછી એ મોટો તમે મને આલ્યો બરાબર. આ જરા આયા કાલ હોજી તો પેલો પારો પેલા મારી આવ્યો તારનો આઈસ માર્ક લે.
તે ચારના હું છે ને નવરા પડ્યો તો શું કરવાનું?
તમે આમાં
આપેલ આપેલમાં તો
<laughs> ધુમા નીકળી જાય.
આપણે પટ્ટી રાખવાની હતી.
હોવે.
તું ઈ કર ને હું પટ્ટી ખેંચ,
હા, માં જો પટ્ટી રાખી ખેંચીને ચાલુ કરાવડાવો તે પટ્ટી.
તું ઈ કર ને હું થોડું તાકાત.
ના આમ.
ગાઈસ, તો અમે આવી ગયા હતા ખેતરમાં વહેલા વહેલા, 4 ને 12 ને એવું તો ઘેર પહોંચાડી દીધું. ફરી પાછા ઓરવવાનું હોય એટલે આવી ગયા ખેતરમાં. ફાઇટરને ચાલુ કરવાનું હોય, ટોટા લોબા કરવાના હોય, વહેલા વહેલા આવી ગયા. તો વીડિયો બન્યા રહેજો. જય માતાજી. ગાઈસ, તો અમારે તો શુભ સવાર ખેતરમાંથી જોવાય. જો હવાનો વ્યૂ, મારો વડલો. તો આ વડલાનો વીડિયો હોય ગાઈસ, તો તમારે જોવું હોય ને, વીડિયો અમે કોમેડી વીડિયો બનાવ્યા હ, તો તમારે જોવું હોય તો ગાઈસ યુટ્યુબમાં ચેનલનું નામ હ રોકી ઠાકોર 6094. એમાં તેમાં વીડિયો હ કોમેડી, તેમાં જઈને જોઈ શકો છો તમારે જોવા હોય તો. વીડિયો મસ્ત કોમેડી વીડિયો બનાવ્યા, તમે જઈને એકવાર જોજો. સારા ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. અમારા બ્લોગની ચેનલ અને કોમેડી ચેનલ, એમાં વ્લોગ જ બને બંને. તમને બહુ જ મજા આવશે, તમે એકવાર જોઈ આવજો રોકી ઠાકોર 6094. તો ગાઈસ, આટલું પોણી વરવી હતું, આટલું હજુ આટલું બાકી છે. નાઇટમાં ગાઈસ વાળી તો પોણી નાઇટમાં આટલું બાકી રહી ગયું હોય કે માતામાં ચાલુ કરીએ. કોબળા બોબડા પાવડા બાવડા મૂકીને જતા રહ્યા હતા ઠંડીના. હજુ આટલું બાકી છે. તો બગલામાં બગલો આવી ગયો હજુ બધો. ચલો કૂદીને જવું પડશે અંદર. જો ગાઈસ, ઠંડીના ટોટા બોટા ખાલી કરી દીધા, અમે લઈ જઈએ. આ બધું ઓરવાનું બાકી. પહેલાં સીધાથી મુહૂર્ત ચાલુ કર્યું હજુ.
જો ટોટાને એવું લોબા કરી દીધા. હવે જો પુનાની કોબરો રાતનો ને લે હ બગલા બગલા બધું આવી ગયું. જો આ ફાઇટર ચાલુ કરવા જશે, પોણું ચાલુ થાય એટલે કલાકમાં તો પૂરું થઈ જાય નહીં.
ટોટા લોબા કરી દે, ઘઉંમાં પાણી ઓરન ચાલુ કરો ને કલાકમાં પતી જશે.
જો ટોટાને એ બધું રાતે તો આટલું પીવાય હતું ઠંડી, 12 1 વાગ્યા સુધી ચાલુ હતું, 1-2 વાગ્યા સુધી. હવે ફાઇટર બંધ કરી દીધું ને આટલું બાકી રહી ગયું. તે પૂનાની બધા આવી ગયા પીવડાવવા, ટોટાને એવું લોબા કરી દીધા ફેરથી. હજુ આ બાકી, એક એક આ બાકી છે. ચલો અમે જઈએ નોકરી. નોકરી જઈને પાછું રિટર્ન પાછું પાછું આવી જવું પડશે ગાઈસ. જો બધું બગડી ગયું, ધોવા વાર ગયા પૂનાજીને.
હા લાવો, હું લેતો આવું છું.
હા.
લાવો.
તમે બે પાવરે નહીં પહોંચતા યાર,
માર તો પેલી માટી લેતો નહીં કામ તો આમાં મોટો ઘરે જ્ઞાન મતું નહીં અંગાતી.
જીઓ નહીં લે. તો પછી એ મોટો તમે મને આલ્યો બરાબર, આજ આયા કાલ હોજી તો પેલો પારો પેલા મારી આવ્યો તારનો આઈસ માર્ક. લે
તે ચારના હું છે ને નવરા પડ્યો તો શું કરવાનું?
તમે આમાં થોડા પાડી તો તમે માટી લીધા પેલું થઈ જાય. આ તો નહીં મોટા કોમ હાલતો હોય. આ તો રાત્રે
હું જેવું વારું કરતી પાડ્યો કરો છે તમે હમણાં હેડો.
અને આ તો હરવેન કર્યું પણ નકામી એમને બેઠું ના પીરે. આ રાતે લાયા કારણ બે બરાબર પલતું હતું એટલે કારણ કે નહીં મજા આવે એ કણ કહું.
હાલો હાલો.
એટલે મુખ્ય થોડું ઊંચું હતું ને તો કીધા ફાવશે પણ ના તાલા
હા તો ખા
પેલા 10
તો ગેર કેમ આટલો ટાઈમ ચાલે ને પછી પાછું છોડી મેલે?
એટલે આપણે અહીંથી બંધ કર્યું હતું ને ફિટ કરવું પડે ને.
એમ નહીં, મારું કેવું થાય 2 વર્ષમાં તો તોય નતું આખો દાડો ચાલુ. તો હાલતું તું નતું હાલતું. કહેતો કે જો હલમેલ ના થાય તો કે ટેપો પાડજો તો સેવું થઈ જાય તો ચાલશે.
લીસું રે આમ ભર દે. પેલું મારે હોમું કર, આમાં મજા દે. આમાં પેલા ફોટે થોડું પાડે એટલે
હા આ તો
આ તો બધું લબરનું છે. આવી રીતે આ પિત્તરની નોંધા ને
એટલે હવા ને કરવા દે, હવા જાય તો હારું.
એટલે બંધ થઈ ગયેલા ને
કેમ ને
હું કહું ને.
એક એક ખેંચજો. હા, થોડું હેડવા દે રેતમાં બરોબર.
થોડું હેડવા દે પછી કાઠું પડશે ને.
તો પેલું હેડવા દે પછી
ખેંચો.
હજી પટ્ટી ચડાયેલી હોય એટલે આપણે વધારે એક વાર જોઈએ.
એટલા ને ઉપડી જવા ના.
ખેંચો.
આપેલ આપેલમાં તો
ધુમા નીકળી જાય.
આપણે પટ્ટી રાખવાની હતી. તું ઈ કર ને હું પટ્ટી ખેંચું.
આમાં જો પટ્ટી રાખી ખેંચીને ચાલુ કરાવડાવો તે પટ્ટી.
તું ઈ કર ને હું થોડું તાકાત.
ના, આમાં આમ જ ચાલુ કરી દેવાનું. આમ થતું નહીં, એમ તો શું થવાનું? જોર લગી ઓછું આવે. ધુમાડા નીકળે.
ઠંડીનું ઠરી ગયું.
ના, આમાં ઉપડી જાય, ગરમ થઈને આવ્યું યાર.
આમાં ગરમ થયું,
ધુમા નીકળે ને પેલા અંદર.
આમાં ગરમ થયું.
આ મય હે ને આમ ખરબાદમ જોમી ગયું. આજે થાય આવું અડાની ને એ કોમ ના આવે. અને આ નોથોલો મેં હોય ને ઓઇલ પાણી પાછું એ જો
તો ગાય ચાલુ થઈ ગયું ફોમાં પોણે
અરે રાજે ચાલુ
5 મિનિટ
ફાઈટર ચાલુ.
હા, બંધ કરો, બંધ કરો.
હા, ધીમું રહેવા દે.
એટલે નહીં થવાનું.
હા, ધીમું.
તું પાછું જોવું તો ખરો.
એટલે નવું કરાવશે આ ઉભા રહો.
હા, ખોટું બંધ કર. ધીમું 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 ધીમું
હા, બંધ ના કર, ચાલુ રહેવા દે.
ધીમું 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 ધીમું.
હા, ઊભો રહે, ઊભો રહે.
એ બહુ નહીં, ધીમું કર. નવું ના
ઓગળી જોજો ખાલી.
નહીં થવાને બાપા.
હા ભાઈ, એમ બંધ ના કર. ધીમું રહેવા દે, રહેવા દે. એ
એ
અરે બારી તો મેં ઓગરે લઈ લે.
ધીમું રહેવા દે. હા, કર.
આ ટોટી પોણીમાં ચાલુ થઈ ગયું ગાઈસ. તો અમે જઈએ ઘરે.
પાણી વાર દીધું ઘઉંનું. અમે લાકડો લેવા આવી ગયા, પછી ગરબામાં જવાનું છે. બરાબર.
ચલો ગાઈસ, આ તો લાકડો બાકડો પોણ મોણ ખેતરમાં વાવી દીધું છે. ઘઉં વાવવાની તૈયારી કરીશું. ફોન બોન ભાઈ હવે આજ તો લાકડો લેવા છે, લાકડો લઈને જઈશું રાતે ગરબા જોવા. ચલો ગાઈસ, આગળ આગળ તમને મળીએ છીએ.
લાકડો બાકડો લઈને આવ્યા તો તૈયાર થઈ ગયા. અમે જઈએ ગરબા, અમને જવાનું હોય.
ચલો, આ તો આજે મળીએ. જય માતાજી.
ચલો ગાઈસ, તો હવે આવી ગયા છે પ્રતાપપુરા. પ્રતાપપુરા હવે મેલાજીને છે. ચલો ગાઈસ, આ વિકાભાઈ એ બી આવ્યા છે હંગાતે.
તો ગાઈઝ, આ તો આવ્યા હતા પ્રતાપપુરા સતરાલ ગરબા, એટલે તો ગરબામાં દશરથ ને બધા આવ્યા.
ચલો ગાઈસ, ખતરનાક ઠંડી પડે છે અને પણ આયા છે ખરા. જોઈએ આગળ બતાવીએ છીએ.
હજુ જમવાનું જો બધું ચાલુ હોય, બધું બને બે અમે.
ચલો ગાઈસ, હવે ખાઈ બે ગયા છીએ. મેલાજી દાળ ભાત લાડવા. આગળ.
ચલો ગાઈઝ, ચલો ખાઈ લઈએ.
ચલો ગાઈસ, મળીએ છીએ આગળ.